હલો.
હાજી, ક્યાં નેહલભાઈ?
હા, નેહલબેન સર.
હાજી હા, નેહલબેન, સોરી સોરી, હા હાજી.
હા સર, કેમ છો કહો?
બસ આનંદ આનંદ બેન.
હા હા. અ, સર, એમાં પેલો એક મારો પ્રશ્ન હતો માપણીના માપ.
જુઓ, પહેલાં કહી દઉં બેન, પહેલાં કહી દઉં, આપ એડવોકેટ છો પણ આપણે એટલું જ સંબોધન કરશું, તમે જ્ઞાતિનો ક્યાંય ઉલ્લેખ નહીં કરતા, તમારો કે સામેવાળાનો.
હા.
તમારો પ્રશ્ન અનેક વ્યક્તિને કામમાં આવશે, કારણ કે આવા માથાભારે તત્વો ઘણા બધા છે.
બિલકુલ સર. જી. જી જી.
આપણે જ્ઞાતિનો ઉલ્લેખ નથી કરતા કઈ જ્ઞાતિને હેરાન કરે છે, પણ તમારી જ જ્ઞાતિને જાજા હેરાન કરે છે. મારો કહેવાનો ભાવાર્થ સમજી ગયા હશો.
બિલકુલ સર.
તો આવા નાલાયક તત્વો જે છે એમાંથી કઈ રીતે છુટકારો થાય એના માટેના વિકલ્પોની આપણે ચર્ચા કરશું.
હમ.
હવે તમારો પ્લોટ વિશે તમે બોલો એટલે પછી આગળ વાત કરીએ.
જી સર, મારો જે પ્લોટ છે એ ખુલ્લો છે, બરાબર, અને એની બાજુમાં એક હોટલ છે અને હોટલના ભોગવટાની જમીન છે, એ રીતનું છે સાહેબ.
હમ હમ હમ
હવે હું જ્યારે હા.
આપણો કબજો એમાં દબાય છે? હોટ આપણો કબજો કાંઈ હોટલમાં દબાય છે? આપણી આપણી જમીન હોટલમાં દબાય છે?
ના, દબાતો નથી. ના, દબાતો નથી, ખુલ્લું જ છે.
ઓકે.
પણ જયારે માપણી કરાઈએ છે ત્યારે પૂરતી માપણી નથી થવા દેતા, એટલે આજુબાજુના જે તત્વો છે એ એવું કરે છે કે ત્યાં માપણી અટકાઈ દે છે, એવું છે.
હમ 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 આપણે આપણી કબજા માપણી કરાવો.
એટલે હા.
તમારો સર્વે નંબર પૈકીવાળો છે કે આખો છે?
પૈકી નંબર છે.
આપણે પૈકી માપણી કરાવી નાખો એટલે આપણે બાજુવાળાને કાંઈ લેવા દેવાને નહીં, આપણને અટકાવી ન શકે.
બરાબર છે.
દબાણ કાંઈ હશે, માનો કે તમારું દબાણ એનામાં હશે, બે ઘડી માની લો કે તમારી બે ગુઠા જમીન દબાય છે, તો માત્ર તમને ખબર પડશે, એને નહીં ખબર પડે.
બરાબર છે. હા હા.
બીજા નંબરમાં કે કદાચ એની જગ્યા કે આજુબાજુની કોઈની જગ્યા તમારામાં દબા તમારામાં હશે, તમારામાં દબાણ હશે, તોય બાજુવાળાને કોઈને ખબર નહીં પડે.
હા હા.
એમટીઆર નંબરવાળી માપણી જો હોય, મેન્યુઅલવાળી, તો એ રીતે આપણે તો ઓનલાઈન કરશું, એટલે ઓનલાઈનવાળી માપણી હશે તો ઓનલાઈન નંબર વગર કોઈ વ્યક્તિને માપણી શીટ મળતી નથી.
હા સર.
એડવોકેટ જાય તોય ભલે, કોઈ રાજકારણી જાય તોય ભલે.
બરાબર છે સર.
એટલે એ ટોટલી જે છે એ જેને કહેવાય ને ખુફિયા રહેશે. એટલે બાજુવાળા જે હરામી તત્વો રહ્યા એને ખબર નહીં પડે કે તમે માપણી કરાવી એમાં શું રિઝલ્ટ આવ્યું એ.
બરાબર.
અને માપણી કરવા માટે અટકાવી નહીં શકે. તમારે તમારી જમીનની માપણી તમે કરાવી શકશો.
હા સર, એ જ પ્રશ્ન છે મેઈન તો, કારણ કે જયારે કરાવે છે માપણી ત્યારે અટકાવતા રહે છે, એટલે જયારે આપણે ઓનલાઈન આ રીતે કરીએ છે.
હમ તમે તમે માત્ર તમારી પૈકી માપણી કરાવો. પૈકી માપણીમાં તમારા કબજામાં તમારે ઊભું રહેવાનું અને એ બતાવી દો, તમારે અટકાવે ત્યારે કહેવાનું કે ભાઈ આ કબજા માપણી છે, આને અટકાવી શકાય નહીં.
પૈકી. હમ હમ. બરાબર છે સર.
બરોબર છે?
સર, આજ આજ મુખ્ય પ્રશ્ન હતો મારો આજનો.
હાજી હાજી, ભારપૂર્વક કહી દેવાનું.